રામ રામ સીતારામ બધાને. આજ પણ ગરમી સારી છે. હવે કામ હોય ગરમી બહુ પડે. હાલો આપણે અટાણમાં છે ને ઈંડા દેવા જવાનું હોય તે દેવી છે. આ ઈંડા છે એ સાફ કરવાના હતા, એ મૂકવા જવાનું હોય દોસ્તના ઘેર. મૂકતા આવીએ તો એ પાછા થઈ જાય અને પાછા બપોર પછી એના અહીં છે ને ડબલ થઈ જાય. કાલે સબાત હતો ને, કાલે મનાઈ હોય બહાર કામ કરવાની. અટાણામાં સવારમાં મૂકવાનું થઈ જાય. આ પાછા આ ભેરા કરે એમાંથી નીકળીએ, એ પછી બપોર પછી જાય બધા. હાલો તો મેલા આવા. આ બકાલું વાગ્યું આપણે તો નથી, બીજાનું. હા વાવેલ. હજી આ ઝાડમાં કાપવાના બાકી છે. હેઠો ડૂસો તો એ બસ સાફ કર્યો અને કાપ્યું કોઈ કરી પછી એમાં એક આ મોટું ઝાડવું હતું એ કાઢી નાખ્યું. એક આ હતું. આ જોજા દરવાજો આગળ ઓટોમેટિક ખુલે જાય. લે ખુલે જા, ખોલ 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 ખોલ. કેમ બાકી ઓટોમેટિક. હું આ પાસે પુગાય એટલે ઓટોમેટિક ખુલાઈ જાય ઘરનો. પછી સિસ્ટમ વાળું બોલીએ એટલે ખુલ્લા ઘરના. જે આમાં ટાંકામાં હે ને ખાવાનું હોય, કુકડાનું જે ખાવાનું આવે ને એ બધું આમાં આવે. એની ગાડી આવે, એ એમાં લાઈન હોય, એ લાઈન ફિટ કરી દે. પછી હવાના પ્રેશરથી ચડાવતા હોય કે કામ હોય તો રામ જાણે, સમજાતું ના. તો હોય 100% તો હવાના પ્રેશર થઈ જાય. એ પછી ખાવાનું ચડાવે. હવે લ્યો અટાણામાં તડીકે નીકળી જાઓ જોરદાર. આ હે ને તડકાના બારોબાર નીકળીએ એટલે આખું પૂરું થઈ જાય કામ હોય. આજનો ઈંડાનો કાર્યક્રમ પૂરો થયો.
હાથ બોક્સ છે, હાથ બોક્સ એ સાફ કરવાના હે. એ ગાર્ડનમાં જાય ત્યારે જતો જાય. એમાં ગાર્ડનનું કામ પતી જાય એટલે ઈંડાઈ થઈ જાય, લેતો આવે. હવે વટાણે આપણે છે ને ખાતરનું કામ કરવાનું. હા, કલાક દોઢ કલાક જેવું વટાણે કરેલી, પછી ગાર્ડનમાં જવાનું. હા, પછી ના કલાક દોઢ કલાક કરવાનું, નાથી પછી આવે ને પાછું ઈંડા લેતો આવવાનું, ઈંડાનું કામ નાખવાનું. એ 7 બોક્સ આવી. પછી ટાઈમ હોય તો કંઈ કરવાનું, નકા પછી આરામ. હવારે ઘાટતો હતો, થોડુંક ગઈ ગયું. આ કોરની આયરુમાં ઉઠું, અહીં સાઈડમાં આવે ગયો તો બધો એ ગઈ ગયો. પાછા આમાં બસાઈ કામ ભેરા હોય ને તે નો એક ધારું કંઈ ન થાય. હાલો તો ચાલુ કરી દા રેકડી લાલા પાવડો લાલા.